નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે એવા શેર વિશે વાત કરવાના છે જેમાં ઘટતા માર્કેટમાં પણ એક્સપર્ટ અનુસાર આ શેર ખરીદીની સલાહ આપે છે અને એફએમસીજી સેક્ટરના શેર છે. એટલે એક્સપર્ટ અનુસાર જ્યારે પણ માર્કેટમાં ઘટાડો આવે ત્યારે એફએમસીજી સેક્ટરના શેરોમાં આપણને તેજી પણ જોવા મળતી હોય છે. તો આ કયા બે શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એક્સપર્ટે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, સૌથી પહેલા શેર વિશે વાત કરીએ તો નોવુમાએ ડાબર ઇન્ડિયા ઉપર લોંગ ટર્મની દ્રષ્ટિએ ખરીદીની સલાહ આપી છે. ડાબર ઇન્ડિયાનો શેર 0.72%ની તેજી સાથે 508 રૂપિયા 50 પૈસા પ્રતિ શેરના ભાવ પર કારોબાર કરી રહ્યા છે. નોવુમાએ ડાબર ઇન્ડિયાના શેર માટે 650 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. આ પ્રકારે વર્તમાન ભાવથી શેરમાં લગભગ 29%નો ઉછાળો જોવા મળી શકે છે. બ્રોકરેજના અનુસાર ત્રીજા ક્વાર્ટરમાં ડાબર ઇન્ડિયાની ગ્રોથ શરૂઆતી આશાઓથી ઓછી રહી શકે છે. નોવુમાએ તેમના રિપોર્ટમાં કહ્યું કે શોર્ટ ટર્મમાં ડાબર ઇન્ડિયાના શેર પર દબાણ જોવા મળી શકે છે, પરંતુ સારા બ્રોડર આર્થિક સંકટોથી સાથે એફએમસીજીમાં ગ્રોથમાં ધીરે ધીરે સુધારવાની આશા છે. બાંગ્લાદેશ સંકટને કારણે દેશની અગ્રણી એફએમસીજી કંપનીઓ ડાબર, જીસીપીએલ અને બ્રિટાનિયાના શેરોમાં ઘણા ફોકસમાં છે, કારણ કે આ સમગ્ર ઘટના તેમને બાંગ્લાદેશમાં અસર કરી શકે છે. જોકે બાંગ્લાદેશમાં તેમનું ફૂલ ટોપ લાઇન વેચાણ 5% કરતા ઓછું છે, એટલે કે 650 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે ડાબર ઇન્ડિયાના શેરમાં નવુમાએ અને ખરીદીની સલાહ આપી છે. પછી વાત કરીએ મિત્રો, સીએલએસએ પણ ડાબર ઇન્ડિયાના શેર ઉપર હોલ્ડ રેટિંગ આપી છે. તેના માટે 582 રૂપિયા ટાર્ગેટ આપ્યો છે. બ્રોકરેજનું કહ્યું છે, ત્રીજા ક્વાર્ટર દરમિયાન સામાન્ય વેપાર દબાણમાં રહ્યો, જે મોડર્ન અને ઈ કોમર્સ જેવા ચેનલ તેમની મજબૂત વૃદ્ધિ યથાવત રાખી રહ્યા છે. બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ ડાબર ઇન્ડિયાના શેરને ઇક્વિવેલન્ટ રેટિંગ આપી છે અને તેના માટે 531 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. પછી મિત્રો વાત કરીએ, બ્રોકરેજ હાઉસ નોવુમાએ મેરિકોના શેર ઉપર પણ ખરીદીની સલાહ આપી છે. નોવુમાએ સફોલા તેલ અને પેરાશૂટ હેર ઓઇલ બનાવનારી કંપની marico ઉપર લોંગ ટર્મની દ્રષ્ટિએ ખરીદીની સલાહ આપી છે. બ્રોકરેજે તેના માટે 740 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. સોમવારે ઇન્ટ્રાડેમાં કંપનીના શેર 2%થી વધારે ઘટીને 644 રૂપિયાના પ્રતિ શેરના ભાવ પર બંધ થયા અને કંપનીના શેર એક વર્ષમાં 18% ગબડી ગયા છે. બ્રોકરેજ અનુસાર એફએમસીજી કંપની ટૂંકા ગાળામાં માર્જિન પર સતર્ક રહેવા વેચાણ આધારિત ગ્રોથ પર ફોકસ કરી શકે છે. એટલે કે મેરિકોના શેરમાં પણ બ્રોકરેજ હાઉસ નોવુમાએ ખરીદીની સલાહ આપી છે 740 રૂપિયાના ટાર્ગેટ સાથે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે એફએમસીજી સેક્ટરના શેર વિશે વાત કરી, જેમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને એ પણ લોંગ ટર્મની દ્રષ્ટિએ. ટૂંકા ગાળામાં આ શેરોમાં તમને પ્રેશર જોવા મળી શકે છે, તો લાંબા ગાળાનું વિચારીને જો તમે ખરીદી કરવા માંગતા હો તો એક્સપર્ટ અનુસાર આ બે શેરોમાં તમને કમાણી થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.